એ હાલો, તાજી તાજી કેરી આવી ગઈ, કેરી આવી ગઈ, કેરી આવી ગઈ. હાલો, કેરી ખાવા માંડો, કેરી ખાવા માંડો. ફળનો રાજા એટલે તો કેરી જ કહેવાય. મોટો માલ, મોટો માલ, મોટો માલ. હાલતા જાઓ, ચાલતા જાઓ, કેરી આપણી લેતા જાઓ. સાસણ તાલાળા ગીરની મોટો મોટો માલ વાળી કેરી હો.
અરે વાહ, કેરી!
હા મેડમ, કેરી આવી ગઈ છે. બોલો બોલો મેડમ, તમારે શું જોઈએ?
કેરીના કેટલા ભાવ છે?
અરે કેરીના ભાવ એવું છે કે કેરીનું જો આ ખોખું લ્યો ને તો પંદરસો રૂપિયા, નાનું ખોખું લ્યો તો નવસો રૂપિયા. મેડમ બોલો, કયું આપું? તમારા જેવું નાનું આપું કે પછી મારા જેવું મોટું આપું?
કિલોના કેટલા છે? પંદરસો બોક્સના છે તો
કિલોના છે ને પંદરસો વાળા બોક્સના કિલોના છે ત્રણસો રૂપિયા, નાના બોક્સના છે અઢીસો રૂપિયા. બોલો મેડમ, કેમાં આપું કિલો?
મોટા બોક્સમાંથી આપો ને.
અરે કાંઈ વાંધો નહીં, ત્રણસો રૂપિયામાં તમને આપી જ દઉં.
સફરજનના તો બસો છે ને કેરીના ત્રણસો?
અરે મેડમ, એમાં શું છે, સફરજન તમને છે ને આખું વર્ષ ખાવા મળશે. કેરી છે ને ફળનો રાજા કહેવાય, ઈ તો ખાલી ચાર મહિના ઉનાળામાં જ ખાવા મળે, એટલે પછી આની બ્રાન્ડ વેલ્યુ તો હોય ને, રાજા રાજા હોય ને પછી પ્રજા સેનાપતિ બધી અલગ હોય. હું
તમને જોઈને તો લાગતું નથી તમે કેરીવાળા છો, જોઈને તો મોડલ લાગો છો તમે.
બહુ સારો, તમારી નજર બહુ સારી છે. એકચ્યુઅલીમાં હું આમ મોડેલિંગ જ કરું છું અને સાઈડમાં પાર્ટ ટાઈમ એક્ટિંગ કરું છું. આ તો થોડુંક પૈસા નથી ને એટલે કેરી વેચું છું, પણ તમારી નજરને દાદ દેવી પડે.
અરે મારી નજર તો તેજ જ છે, દેખતે હી પહેચાન લેતી હું.
વાહ મેમ વાહ, તમે છે ને એક હીરોને ઓળખી લીધો, ઈ માટે છે ને તમારી માટે સફરજનના ભાવે કેરી બસો રૂપિયામાં કિલો લેતા જાઓ બસ.
મને તમને જોઈને લાગે છે કે તમે મને તરબૂચના ભાવે પણ કેરી આપી દેજો, નક્કી તમે ના નહીં પાડો.
નક્કી ના નહીં પાડું એટલું બધું કોન્ફિડન્સ છે.
અરે તમે હીરો લાગો છો, હીરો શાહરુખ ખાન જેવા લાગો છો.
ઓહો, જબ લડકી બોલે કે આપ દીખતે હો શાહરુખ જૈસે, પછી ભલ ભલા છોકરા પીગળી જાય હો. મારી હું મજાલ, હું તમારી આ વાત ઉપર પીગળી ગયો. તમ તારે તમે મને કીધું ને કે હું શાહરુખ ખાન જેવો લાગુ છું, બસ મારી આશા એવી છે કે એક દિવસ હું પણ એની જેમ છે ને હીરો બનું હો.
હું ભગવાનને પ્રે કરીશ તમે એક દિવસ નક્કી હીરો બનશો.
વાહ ભાઈ વાહ, તમે મારી માટે પ્રે પણ કરશો, આવી હારી છોકરી ક્યાં મળશે? ભાઈ ભાઈ, તમે છે ને મારી માટે પ્રે કરજો કે હું છે ને અબજો કરોડોપતિ વાળો હીરો બની જાઉં.
અરે પાક્કું પાક્કું પ્રે કરીશ તમારા માટે તો હું.
આલ્યો, તમે મારી માટે પ્રે કરશો ને એટલે તમારી માટે આ નાનું આખે આખું બોક્સ મારા તરફથી.
અરે thank you, તમે પાક્કું એક દિવસ હીરો બનશો, હું ભગવાનને પ્રે કરીશ.
અરે અરે કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો, લઈ જાઓ. હેપી ઉનાળો, કેરીઓ ખાવ ને મોજ કરો.
Thank you, thank you.
Okay. છોકરી બાકી હતી હારી હો, મસ્ત પ્રે કરીને ગઈ. બસ હવે ઉસ દિન કા इंतजार है जब हम भी ऐसे हाथ फैलाएंगे और लड़कियों की लाइन लगेगी, पैसों की लाइन लगेगी. પણ ઈ તો જ્યારે આવે ત્યારે. અત્યારે બેક ટુ વર્ક ભાઈ, બેક ટુ વર્ક. એ હાલો, કેરી લઈ લો, કેરી લઈ લો, કેરી લઈ લો, સારા સાસણ ગીરની કેરી, મોટું ફળ, મોટું ફળ, મોટું ફળ. હે કેરી રે કેરી તેરા રંગ હે કેસા, પકને સે પહેલે નીલા ઓર પકને કે બાદ પીલા.
આ ઓ my God, કેરીઓ આવી ગઈ હે?
આ અરે આવી જ જઈને સાહેબ, મોટો માલ છે, મોટો માલ, તાલાળા સાસણ ગીરની કેરી હો, ઓરિજિનલ ફાર્મ ની, ઓરિજિનલ ફાર્મ.
હું વાત કરે, કેસર કેરી એમ ને?
અરે કેસર કેરી જોઈને
વાહ ભાઈ વાહ.
જોઈ લ્યો માલ, જોવો ખાલી તમે માલ.
ઓહો ઓહો, ઓહો, મોટું ફળ બાકી મોટું ફળ.
ઈ તો તમને મેં કીધું.
કેટલાનું છે બોક્સ?
અરે મોટું બોક્સ છે ને ખાલી થાય પંદરસો રૂપિયા તમારી માટે હો.
વાહ ભાઈ વાહ, તો તો સસ્તું કહેવાય હો.
આ તો સસ્તું જ છે ને, હવે લીંબુ સિકંજીના ભાવમાં કેરી ખાવા મળે સાહેબ, લીંબુ સિકંજીના ભાવમાં હો.
ઓહો, લીંબુ શિકંજી એમ ને? એક કામ કર, આ બોક્સ ગમ્યું મને, આ પેક કરી દે.
અરે કાંઈ વાંધો નહીં સાહેબ, જો હમણાં પેક કરી દઉં. હટી જાઓ, સાઈડમાં આવી જાઓ, જરીક સાઈડમાં આવી જાઓ. આવો આ ખોખું પેક કરું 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 રે. રેડી, હાલો આ ખોખું પેક થઈ ગયું. લ્યો સાહેબ.
ના, ઉભો રે ઉભો રે ઉભો રે. એમાં એવું છે કે આ ખોખા કરતા આ ખોખામાં જે માલ છે ને કેરીનો, ઈ એક નંબર મોટો માલ છે હો. મને ઈ નહીં, આ ખોખું પેક કરી દે.
અરે આ ખોખું કરવું છે?
હા,
કાંઈ વાંધો નહીં, તમને આ ખોખું પેક કરી દઉં. હાલો બે જ મિનિટ. રેડી સાહેબ, જો આ પેક થઈ ગયું, લેતા જાઓ સાહેબ. આ ખોખું લેતા જાઓ, તમને આ ગયું તો આ લઈ જાઓ,
ના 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 ના, મારે ઈ ખોખું નથી જોતું, મને આ ખોખું પેક કરી દે. એમાં એવું છે કે આ ખોખામાં છે ને આ બે ખોખા કરતા મોટો માલ છે.
કાંઈ વાંધો નહીં સાહેબ. તમને આ મોટો માલ જોતો હોય તમને આ મોટો માલ દીધો. તમે કયો ઈ કસ્ટમર કે ઈ આપણે દેવાનું.
આ રેડી તો મને આ ખોખું પેક કરી દે.
અરે ઈ કર દો, હાલો ઉભા રહ્યો. લ્યો સાહેબ, આ ખોખું રેડી હવે.
આ પૂરેપૂરી દસ કિલો.
અરે પૂરેપૂરી જોઈને સાહેબ.
સારું હાલ,
એ હું હારું, આ મોટા માલના મોટા પૈસા તો દેતા જાઓ.
પૈસા આના થોડા કઈ હું દઉં?
કા તો કોણ દે?
અરે આ બોક્સ તો મેં આ બોક્સ ના બદલામાં લીધું છે.
તો સાહેબ આ બોક્સ ના પૈસા દ્યો.
અરે પણ આ બોક્સ તો મેં આ બોક્સ ના બદલામાં લીધું હતું, તો આના ક્યાંથી પૈસા દઉં?
તો પછી એક કામ કરો સાહેબ, આ બોક્સ ના તો પૈસા દઈ દ્યો.
પણ આ બોક્સ તો મેં લીધું જ નથી. તું જ કે આ બોક્સ ના ક્યાંથી પૈસા દઉં, તું વિચાર.
હા, આ બોક્સ તો તમે નથી લીધું, આ બોક્સ તો અહીંયા જ પડ્યું, એ તમારી વાત સાચી.
હા, તો પછી મારે પૈસા દેવાના ન થાય ને. હારું હાલ.
હા, નો થાય નો થાય. હે, આ બોક્સ ના બદલામાં આ બોક્સ, આ બોક્સ ના. એલા એ પણ તું જે બોક્સ લઈ ગયો એના તો પૈસા દે. આ હું મને અહીંયા બૂચ મારવા આવ્યો તો મારો ચૂનો લગાડીને વયો ગયો આ તો ગધનો. લે, જે બોક્સ લઈ ગયો એ બોક્સ ના પૈસા નો દીધા, એટલે ઈ કયું આમથી નામ બોક્સ ફેરવતો હતો. હવે હું એની રમત સમજો, ગધનો બૂચ મારીને વયો ગયો. એ બૂચ માર, ઉભો રે તારી તો. હા, બહુ તડકો છે હો, કેવી ગરમી થાય છે. હવે જલ્દી જલ્દી આ બધી કેરીઓ વેચાઈ જાય ને તો ઘરે જઈને પંખો કા કુલર ચાલુ કરીને હાઈ ક્લાસ હુઈ જાવ ઠંડકમાં. હા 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 હા.
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું આપણા વ્લોગની ચેનલમાં. અને અત્યારે આપણે પહોંચી ગયા છે આ ગરીબ માણસ પાસે. તો આ ગરીબ માણસ, તમે શું કરો છો અત્યારે આવા ધૂમ તડકાનું? હે,
સાહેબ હું છે ને કેરીયું વેચું સાહેબ, કેરીયું.
ઓહો હો, બિચારો આવા તડકામાં કેરીયું વેચે. તમે વિચાર કરો કેવડી મહેનત કરે આ છોકરો બિચારો. મને હે ને આના ઉપર દયા આવી ગઈ છે. તો મિત્રો, મેં હવે એવું વિચાર્યું છે કે આ ગરીબ માણસને ને આપણે થોડીક મદદ કરી દઈએ. તો આની પાસે જેટલી બી કેરીઓના બોક્સ છે ને બધાય આપણે ખરીદી લેવા છે.
ઓકે ઓકે સાહેબ, કાંઈ વાંધો નહીં, તમ તારે લઈ લ્યો, આપણી પાસે સાત આઠ બોક્સ જ પડ્યા છે.
બોલ બોલ, શું ભાવ છે તારા કેરીઓના? હાલ હમણાં તને રોકડે રોકડા કેસ આપી દઉં હો.
અરે સાહેબ એમાં એવું છે કે આ બધી ટોટલ કેરીઓનો ભાવ છે ને બાર હજાર રૂપિયો થાય છે, પણ જો તમે એક હારે બધા લેવાના હોય ને તો હું તમને છે ને દસ હજાર રૂપિયામાં આપી દઈશ હો સાહેબ.
અરે ભાઈ, તને મેં ભાવ ઓછા કરવાનું કીધું છે, તું તારા બોલ કેટલા?
હમણાં આપી દો તને.
બાર હજાર રૂપિયા સાહેબ.
હાલો બા નાય, હું તને એના પચીસ હજાર રૂપિયા રોકડો આપું છું, તું તારે મોજ કર. છોકરાને આપણે એને ખુશ કરી દીધો છે મિત્રો. તો તમે બધાય મદદ કરો, આપણે ફાઉન્ડેશન ચાલુ છે, બધા એના પૈસા જમા કરો અને આવા ગરીબ માણસોને એને મદદ કરવા પહોંચી જાઓ. હાલો હું તમને પચીસ હજાર રૂપિયા આપું રોકડો, જો તમને બતાવું હો, ખોટું નથી બોલતો. જો પચીસ હજાર નો પૂરેપૂરો ડટો છે, વધારે હોય તો રાખી લેજે, મોજ કર.
વાહ વાહ સાહેબ વાહ, તમારા જેવા માણસો હજી દુનિયામાં વધી જાય ને તો અમારા જેવા ગરીબ માણસને છે ને બિચારાને ધંધો કરવામાં મજા આવે હો તડકાની. વાહ સાહેબ વાહ. હાલો હું તમને છે ને બધાય બોક્સ પેક કરી દઉં હો.
ઓકે મિત્રો, તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. અત્યારે આપણે કેરીઓ લઈને ઘરે જાય અને બધા બીજા ગરીબ માણસો હોય ને એને આપણે કેરીઓ બાટીએ. Okay guys, like comment share subscribe, bye bye.
Okay share કરો. વાહ સાહેબ વાહ, મજા આવી ગયો. હાલો સાહેબ, હવે તમે રિક્ષા બોલાવશો કે બધા પછી હાથમાં લઈ જાઓ? હાથમાં તો લઈ જાઓ એવી કેપેસિટી લાગતી નથી તમારી. રિક્ષા બોલાવી તો બધાય ભરાવી દઉં ખોખા.
ના ના, એની કઈ જરૂર નથી, તારા પૈસા દઈ દે લાય.
કયા પૈસા?
હમણાં મેં આપ્યા ને ઈ.
હા ઈ પૈસા કા દઉં તને?
અરે ભાઈ, આ બધી તો એને ખાલી નાટક હતું ભાઈ, મારે વ્લોગમાં નાખવા હાટું થઈને આ એમને ખાલી એને બનાવ્યો તો સ્ક્રિપ્ટેડ વ્લોગ હતો આખો. આ તો હું જે હમણાં ઉનાળો હાલે છે ને, ઉનાળામાં એને કેટલા વ્લોગરો નીકળી પડ્યા છે ને બધાયનું હાલી જાય છે. તો મેં જોઈને મેં કીધું હું ચાલુ કરું, મારી હાલી જાય તો ફેસબુકમાં હે, બાકી બધાય તો કરિયાણું બાટે, કેવું કેવું બાટે. મેં કીધું હું કેરીયું બાટું આ વખતે. લાવ લાવ પૈસા દે લાવ.
હે પૈસા?
હા, હું ડોલરમાં કમાઈ હવે, લાય.
એટલે કેવો માણા નવરીનો છો. હું આમાં ફૂલ તારા તારીફોના ફૂલ બાઈટા વ્લોગમાં. આ રિયલમાં તો તને તમારા જેવા માણા કૂટી જાય ને આ દુનિયામાં તો હારું. કેમેરા લઈ લઈને નીકળી જ પડ્યા છો જ્યાં આવે ત્યાં. આ બાઈટું ઓલું બાઈટું આમ કર્યું તેમ કર્યું ને ખોટે ખોટી પબ્લિસિટી કરવા ખોટે ખોટો કોકનું ફંડ લેવા હતું નીકળી જાવ છો તમે. હે તમને બુદ્ધિયું છે કે નહીં? બાપાએ તમને કઈ શીખવાડ્યું છે કે નહીં? તમારા કઈ સંસ્કાર છે કે નહીં? ભણવાનું આવડતું ન હોય, ભણવા પેલે જતા હોય તો ભણી ગણીને કઈક નોકરીઓ કરાય. કેમેરા લઈ લઈને નીકળી જાવ, હાઈ લઈ જાવ, આમ કરી નાખીએ તેમ કરી નાખીએ ને આ બનાવ્યું ને ઓલું બનાવ્યું ને આ દીધું ને આમ કર્યું ને.
અમારું એમ જ હાલે છે.
હાલવા હાલનો થતો નીકળ નહીં. હવે મફતના વ્લોગ બનાવવા આવે ને પાછા કે અમારું એમાં જ હાલે છે. હા, હજાર સબસ્ક્રાઈબર નહીં હોય ને કે હમણાં સાત હજાર સબસ્ક્રાઈબર થાય એટલે પૈસા આવશે, ડોલર આવશે, એમને એમ આવશે? અમારા જેવા બિચારા ગરીબ માણસને હાઈ લ્યો છો તમે. મારી કેરીઓ પાંચ મિનિટ તો હું એવું વિચારવા માંડ્યો, હાલો પચીસ હજાર આવી ગયા હો, મજા આવી ગઈ. આ તો ગધનો ફેક નીકળો, આવા વ્લોગર નો ખૂટ્યા. હા
વાહ ભાઈ વાહ, તારી પાસે કેરી લાગે એમ ને?
હા હો સાહેબ, આપણી પાસે કેરી આવી ગઈ. કામ કરતા વેલી આપણી પાસે આવી કેરી હો.
ઓહો, તો તો બધી જાતની કેરી હશે ને તારી પાસે.
અરે બધી જ જાતની, તમે કયો કેસર, મેંગો, હાફૂસ, તમે કયો ઈ કેરી આપી દો. ખાલી તમે અવાજ કરો સાહેબ, અવાજ કરો.
એક કામ કર ને, ઓલી તરબૂચ જેવડી કેરી આવે ને એનું બોક્સ મને કાઢી દે હાલ ફટાફટ, હાલ એટલે હું ઘરે લઈ જાઉં.
સાહેબ તમે આ દુનિયાના છો બીજા ગ્રહમાંથી આવ્યા છો?
આ જ દુનિયાનો છું હું તો,
તો તરબૂચ જેવી કઈ કેરી જોઈ સાહેબ તમે?
તે નથી જોઈ.
ના આવે.
એલા ભાઈ, તો તું હું કેરી વેચે? અરે આવડી આવડી કેરી આવે, હમણાં નવી છે ને ઓલી થઈ છે, તને નહીં ખબર હોય, તારી પાસે બાકી તો ગામમાં બધે મળે જ છે.
હા તો તમ તમે ગામમાં જ લઈ જાઓ, આપણી પાસે નથી સાહેબ એવી તરબૂચ જેવા કેરી આવો.
એવું હે?
હા
આ તો કાંઈ વાંધો નહીં, એવું ન હોય તો મારે ઓલી ગામમાં કોણ જાય. એક કામ કર, ઓલી ગોટલી વગરની કેરી આવે ને એનું બોક્સ મને કાઢી દે લાવાય.
હવે પાકું સાહેબ તમે મંગલ ગ્રહમાંથી આવ્યા છો.
કા ભાઈ, તને એવું શું કામ લાગે છે વળી?
અરે ભાઈ ગોટલી વિનાની કેરીઓ ઉગે જ નહીં સાહેબ ક્યાંય.
એટલે તારી પાસે નહીં હોય, બાકી ગામમાં તો મળે જ છે ભાઈ, તારી પાસે એક હાથની કેરી જ નથી. કાંઈ વાંધો નહીં, એવી ન હોય ને એને મારે બોલી, એક કામ કર, ઓલી દ્રાક્ષ જેવી નાની નાની કેરી આવે ને ઈ મને તો બેઠા બેઠા એક ખાધા રાખે.
હે સાહેબ, એક એક ખાધા રાખી વાળા ખાતા આવે, દ્રાક્ષ જેવી કોઈ દિન કેરીઓ જ ન આવે. સાહેબ, તમે કહ્યું ને આવ્યા ત્યારની હું તમે ખોટે ખોટી મારી દે ને તડકામાં મગજની એક બેન હારી તણ કરો છો. હે, તરબૂચ જેવી કેરી દે ને ગોટલા વગરની દે ને દ્રાક્ષ જેવી દે, એવી એક કોઈ જાતની કેરી નથી આપણી પાસે. કેસર કેરી છે, લેવી હોય તો લે, બાકી હાલતો થા.
આ તો નાચ ના જાને ને આંગણ ટેડા જેવી વાત કેરી, તારી પાસે કેરી નથી એમ કહી દે ને ચોખ્ખી રીતના. આ નો આવે, ઓલી નો આવે, એમ તો આ કેવી કેરી છે?
હા ભાઈ, નથી મારી પાસે, નીકળ હવે તું. આ તો કેસર કેરી છે, તાલાળાની સ્પેશિયલ કેસર કેરી હો.
હા તો કાંઈ વાંધો નહીં, તમ તારે ઈ બધી કેરી ન હોય ને તો કાંઈ નહીં, હું આ હે ને ચાર પાંચ કેરી લઈ જાઉં, રસ પીસો હાઈ ક્લાસ.
હા તો કાંઈ વાંધો નહીં, આ લઈ જાઓ સાહેબ, લાવો અઢીસો રૂપિયા.
હવે શેના અઢીસો રૂપિયા આવે? એક તો મારે જે એવી જોતી હતી એવી કેરીનો રસ તો મારે બનશે નહીં. આ તારી સાદી કેસર કેરીનો રસ બનાવો છે, એને હું તને પૈસા આપું. હટ.
એટલે હું હટ, એલા એ તું મારી અહીંયા હું કેરીનું ભૂત મારવા આવ્યો તો ઉભો રે, તારી તો પૈસા દેતો જા.